હવે મિત્રો જોઈશું કે આગળ જે આપણે the sum of last digit being ten and first being the same જે ટોપિક જોયું એ જ ટોપિક છે અહીં, પણ શું કે અહીં ડિજિટ છે એ થ્રી ડિજિટ થયા છે. શું થયું છે? થ્રી ડિજિટ થયા છે. આગળના જે દાખલા જોયા તો એ ટુ ડિજિટમાં હતા અને જે રૂલ હતો જે રૂલ હતો એ પણ કેવો હતો? સેમ હતું કે the sum of last digit being ten, એટલે કે લાસ્ટ ડિજિટ. તો અહીં જોઈએ તો બસો ને અગિયારમાં લાસ્ટ ડિજિટ શું છે? તો આ એક છે. અને બસો ઓગણીસમાં લાસ્ટ ડિજિટ શું છે? તો આ નવ છે. હવે એક અને નવ, તો આ એક અને નવનો સરવાળો કેટલો થાય છે? ટેન, એટલે કે દસ થાય છે. હવે first being the same, first being the same આગળના વિડીયોમાં જોયું જે ટુ ડિજિટમાં હતું તો જેમાં વન ડિજિટ શું સેમ આવતા હતા. અહીં શું આપણે ટુ ડિજિટ સેમ લઈશું. તો અહીંયા જોઈ શકો છો એકવીસ અને અહીં નીચે જોઈ શકો છો એકવીસ. તો બસ આટલો જ ફરક છે મિત્રો કે આગળના દાખલામાં વન એક ડિજિટ સેમ આવતો તો અહીં શું બે ડિજિટ સેમ આવશે. અહીં એકવીસ અને નીચે એકવીસ, આ બંનેનો સરવાળો તો જોઈએ દસ આવ્યો છે. હવે શું કરીશું? તો આગળ કરતા હતા એ પ્રમાણે જ આ એક અને નવનો શું કરીશું મિત્રો? તો ગુણાકાર કરીશું. તો એક ગુણ્યા નવ, એક નવ તો કેટલા થશે? નવ થશે. તો આ મૂકી દઈએ નવ. હવે તો એકવીસ, તો આ કેટલા છે? આ એકવીસ છે. હવે શું કરીશું મિત્રો? આગળ જેમ કરતા હતા જે સેમ સંખ્યા હતી તો તેનો તેના પછીની જે ક્રમિક સંખ્યા હતી તેની સાથે આપણે ગુણાકાર કરતા હતા. અહીંયા પણ સેમ જ છે. હવે અહીં સંખ્યા કઈ છે? તો એકવીસ છે. સેમ સંખ્યા કઈ છે? એકવીસ છે. તો એકવીસ પછીની જે ક્રમિક સંખ્યા છે તો એકવીસ પછીની ક્રમિક સંખ્યા કઈ થશે મિત્રો? તો થશે બાવીસ. તો એકવીસ પછીની જે ક્રમિક સંખ્યા છે બાવીસ, તો આ બંનેનો શું કરીશું? ગુણાકાર કરીશું. તો આગળ આપણે જોયું હતું ક્રોસ મલ્ટિપ્લિકેશન એટલે કે ચોકડી ગુણાકાર. તો આગળ જોયું હતું એ પ્રમાણે આ રીતે જે આ ટ્રીક જોઈ હતી આગળના વિડીયોમાં, તો એ પ્રમાણે અહીં આપણે શું કરીશું? કરીશું. તો અહીં જોઈ લઈએ તો આ એકવીસ ગુણ્યા બાવીસ. હવે બે અને એકનો ગુણાકાર કરીશું. શું? બે અને એકનો, તો બે ગુણ્યા એક બરાબર કેટલા થશે? બે. તો આ મૂક્યા બે. હવે બે, આજે આ જે ફર્સ્ટ સ્ટેપ હતું એ પૂરું કર્યું, એક ગુણ્યા બે અથવા તો બે ગુણ્યા એક, એટલે કે આવ્યા બે. હવે આ જે સેકન્ડ સ્ટેપ છે ચોકડી ગુણાકાર એ કરીએ તો બે બે, તો બે ગુણ્યા બે, બે બે કેટલા થશે? ચાર થશે. બે બે ચાર. પછી બે એકા, બે ગુણ્યા એક બરાબર બે એકા તો થશે બે. હવે આ બંનેનો શું કરીશું? સરવાળો કરીશું. આ જે ચોકડી ગુણાકારથી જે જવાબ આવ્યો તે બંનેનો શું કરીશું મિત્રો? તો સરવાળો કરીશું. તો ચાર ને બે તો થશે છ. તો આ પણ શું થયું? જે ટ્રીક ટાઈપ હતું એ પૂરો થયો. હવે આગળ આ તો આ બંનેનો બે, આ બે છે એ બે અને આ બે છે બે, એનો ગુણાકાર તો બે ગુણ્યા બે બરાબર કેટલા થશે? ચાર થશે. કેટલા થશે? ચાર થશે. તો આ બે, પછી આ જે છે છ અને પછી આ છે ચાર. તો આ ચારસો બાસઠ આવ્યા એ ક્યાં મૂકી દઈશું મિત્રો? તો અહીં મૂકી દઈશું ચારસો ને બાસઠ. એટલે શું આવશે? છેતાલીસ હજાર બસો ને નવ. તો બસો અગિયાર ગુણ્યા બસો ઓગણીસ કરીશું તો છેતાલીસ હજાર બસો ને નવ આવશે. તો આ રીતે મિત્રો આ ટ્રીકનો અહીં ઉપયોગ કરીશું. એક બીજો દાખલો જોઈ લઈએ તો અહીં ત્રણ ડિજિટમાં છે, થ્રી ડિજિટમાં છે, ત્રણસો પાંચ ગુણ્યા ત્રણસો પાંચ. હવે શું કહે છે? લાસ્ટ ડિજિટનો સરવાળો તો કેટલો? દસ. જે છેલ્લા ડિજિટ છે ઉપર નીચે એનો સરવાળો કેટલો? દસ આવવો જોઈએ. તો અહીંયા છેલ્લા ત્રણસો પાંચમાં અહીં છેલ્લો અહીંયા શું છે? તો પાંચ છે. અહીંથી અહીંયા ત્રણસો પાંચમાં અહીંયા પાંચ છે, તો બંનેનો સરવાળો કરીએ તો પાંચ વત્તા પાંચ તો કેટલો આવે છે મિત્રો? તો દસ આવે છે. કેટલો આવે છે? દસ આવે છે. તો શું કરીશું? તો આ પાંચ ગુણ્યા પાંચ, પહેલાં શું કરીશું? તો પાંચ ગુણ્યા પાંચ કરીશું. હવે અહીંયા જોઈએ તો આ શું છે? ત્રીસ. આગળના દાખલામાં આપણે ટુ ડિજિટમાં હતું એટલે કે એક સંખ્યા આપણે સેમ આવતી હતી, પણ અહીંયા શું આ ત્રીસ ઉપર અને ત્રીસ નીચે બંને ત્રીસ સેમ આવે છે. હવે પાંચ ગુણ્યા પાંચ તો કેટલા થશે? પચીસ થશે. તો અહીંયા કેટલા લખી લઈશું? તો અહીંયા પચીસ લખી લઈશું. હવે આ જે સેમ સંખ્યા છે ત્રીસ, ત્રીસ, તો આ ત્રીસ લખ્યા. હવે શું કરીશું? ત્રીસ પછીની જે ક્રમિક સંખ્યા આવે છે, તો ત્રીસ પછી ક્રમિક સંખ્યા કઈ આવે છે મિત્રો? તો એકત્રીસ આવે છે. તો આ ત્રીસ ગુણ્યા કેટલા કરીશું? તો એકત્રીસ કરીશું. તો ત્રીસ ગુણ્યા એકત્રીસ. અને આ જે ટ્રીક હતી એ પ્રમાણે કરીએ તો જીરો ગુણ્યા એક કેટલા? તો અહીં કરીએ આ જીરો ગુણ્યા એક કેટલો આવશે? જીરોનો જીરો જ આવશે. હવે એક ગુણ્યા ત્રણ ચોકડી ગુણાકાર, આ જે ટ્રીક, તો એક ગુણ્યા ત્રણ, તો આ એક ગુણ્યા ત્રણ, તો એક ત્રણ કેટલા થશે? ત્રણ થશે. પછી ત્રણ ગુણ્યા જીરો, તો આ ત્રણ ગુણ્યા જીરો, ત્રણ જીરો શું થશે? જીરો. હવે આ બંનેનું શું કરીશું? સરવાળો કરીશું. ત્રણ વત્તા જીરો તો કેટલા આવશે? ત્રણ આવશે. કેટલા આવશે મિત્રો? તો ત્રણ આવશે. તો અહીં ત્રણ મૂકી દઈએ. હવે આ પ્રમાણે ઉપર નીચે, તો આ ત્રણ અને આ ત્રણનો શું કરીશું? ગુણાકાર કરીશું. તો ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ત્રણ કેટલા થશે મિત્રો? તો આ નવ થશે. તો આ રહ્યા નવ. તો ત્રીસ ગુણ્યા એકત્રીસ કેટલા આવ્યા? તો નવસો ને ત્રીસ. તો આ નવસો ત્રીસ અહીં લખી લઈશું મિત્રો. તો આ લખી લઈએ નવસો ત્રીસ, તો ત્રાણું હજાર પચીસ આ આન્સર આવ્યો. તો ત્રણસો પાંચ ગુણ્યા ત્રણસો પાંચનો જવાબ કેટલો આવશે? તો ત્રાણું હજાર પચીસ. તો આ રીતે મિત્રો આપણે આ ટ્રીકનો ઉપયોગ કરીને આ રીતે ગણતરી કરી શકીએ છીએ.